હાય મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો આજે આપણે નવી રેસીપી લઈને આવ્યા છીએ. આજે આપણે બનાવશું દાળ ઠેઠા, તે પણ દેશી કુકરની અંદર. જે આપણે એક જે તેલનો ડબ્બો આવે છે તેને તોડી અને તેની અંદર વાયર બાંધી અને આપણે તેને બનાવશું આજે દાળ ઠેઠા. તો આપણે દાળ ઠેઠા માટે મગની દાળ કુકરની અંદર બાફવા માટે ગેસના ચૂલા ઉપર આપણે ચડાવી દીધી છે. આપણે ઠેઠા માટે લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે. આપણે ઘઉંનો લોટ પણ ચાલે અને ભડકું હોય તો પણ ચાલે ઠેઠાની અંદર. તેની અંદર આપણે મીઠું પણ નાખી દઈશું. પછી આપણે તેની અંદર જીરું નાખશું. ત્યારબાદ આપણે તેની અંદર મોણ દેવા માટે તેલ નાખી દેવાનું છે. તેલ વધારે નાખવાનું છે જેથી આપણે ઠેઠા સારા બને. અને આવી રીતે તેને આપણે મિક્સ કરી દેવાનું છે. પછી આવી રીતે પાણી નાખી અને આપણે હવે લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે. આપણે ઠેઠાનો લોટ બાંધવાનું ચાલુ છે. આપણે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ઠેઠા બનાવવાનું ચાલુ કરી દીધું છે. આપણે જે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો એટલે હવે તેના આવી રીતે ગોળ ગોળ આપણે દડા ટાઈપના ઠેઠા બનાવવાના છે. અને એ ઠેઠા જે આપણે દેશી કુકર જે બનાવ્યું છે વાયર બાંધી, તેની અંદર આપણે શેકવાના છે. તો આપણે આવી રીતે વ્યવસ્થિત, જુઓ, બહુ તૂટેલી જગ્યા ન રહે એ રીતે આવી રીતે વ્યવસ્થિત ગોળ ગોળ બનાવવાના છે, જેથી શેડાવવામાં સારું રહે. આપણે લસણની કળીઓ એક બાજુ ફોલવાનું ચાલુ છે અને એક બાજુ આપણે ઠેઠાનો લોટ બાંધવાનું પણ ચાલુ છે. ઠેઠાનો લોટ થોડો કઠણ રાખવાનો છે જેથી સારા બને.
આપણે લસણ ખાંડવાનું ચાલુ છે આપણે દાળ વઘારવા માટે. હવે આપણે લસણ ખંડાઈ ગયું છે, તો તેની અંદર હવે આપણે થોડુંક લાલ મરચું નાખી દેવાનું છે. પછી વ્યવસ્થિત તેને લાલ મરચું નાખી અને આપણે ખાંડી અને વ્યવસ્થિત તેને કરી નાખવાનું છે. આપણે વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું છે. આવી રીતે આપણે લસણ વાળું મરચું વ્યવસ્થિત મિક્સ કરી નાખવાનું છે. એક બાજુ આપણે મરચું ખંડાવાનું ચાલુ છે અને બીજી બાજુ આપણે ટમેટા દાળ વઘારવા માટે કાપવાના ચાલુ છે. તપેલીની અંદર હવે દાળ વઘારવા માટે તેલ નાખી દઈશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે સૌપ્રથમ આપણે રાઈ નાખી દેવાની છે. રાઈ ફૂટી જાય ત્યાર પછી આપણે એની અંદર આપણે જીરું નાખી દઈશું. ત્યારબાદ આપણે એની અંદર કઢી પત્તા નાખી દઈશું. પછી આપણે લીલા મરચાં નાખી દેવાના કાપેલા. ત્યારબાદ આપણે તેની અંદર તજ, લવિંગ, બાદિયા, લાલ મરચાં સૂકા એ આપણે નાખી દેવાના છે. બધું વ્યવસ્થિત સડી જાય એટલે ત્યારબાદ આપણે તેની અંદર ટમેટા નાખી દેવાના છે આપણે દાળ વઘારવા માટે. આપણે દાળ વઘારવાનું ચાલુ છે અને આપણે વઘારની અંદર ટમેટા નાખી દીધા છે અને મસ્ત સુગંધ પણ આવી ગઈ. વઘારમાં ટમેટા થોડાક સડી ગયા છે, તો તેની અંદર આપણે થોડીક હળદર નાખી દઈશું. હળદર નાખ્યા પછી આપણે તેની અંદર થોડુંક મીઠું નાખી દઈશું. આપણે થોડુંક મીઠું દાળ જ્યારે બાફવા મૂકી ત્યારે નાખેલું હતું, એટલે આપણે મીઠું માપે નાખવાનું છે, જેથી બહુ ખારું ન થઈ જાય. હવે આપણે ટમેટા વ્યવસ્થિત સડી ગયા છે, તો તેની અંદર આપણે જે ખાંડેલું મરચું છે લસણવાળું તે આપણે અંદર મિક્સ કરી દઈશું અને વ્યવસ્થિત આપણે જે મરચું નાખ્યું એને હલાવી અને મિક્સ કરવાનું છે. હવે આપણે વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે બાફેલી દાળ છે ત્યારબાદ આપણે જ્યાં વઘાર તૈયાર થઈ જાય એટલે એની અંદર નાખી દઈશું. વઘાર તૈયાર થઈ ગયો છે, તો હવે જે આપણે બાફેલી દાળ છે એ આપણે વઘારની અંદર નાખી દઈશું અને આવી રીતે વ્યવસ્થિત હલાવી અને બધો વઘાર ઉપાડી અને આપણે જે બાફેલી દાળ છે તેની અંદર આપણે નાખી દેવાનું છે, એટલે આપણો વઘાર તૈયાર થઈ જશે. અને આપણે જે ઠેઠા માટેની આપણે જે દાળ બાફી છે એ આપણે ખાવા માટે દાળ તૈયાર થઈ જશે. હવે આપણે એને વ્યવસ્થિત અંદર જે વઘાર કર્યો છે એ નાખી અને વ્યવસ્થિત હલાવી નાખવાનું છે. દાળ વધારે ઘાટી છે એટલે તેની અંદર થોડુંક પાણી નાખી દેવાનું છે, જેથી આપણે દાળ થોડીક ભારવી થઈ જાય. આપણે આ દાળ ઘાટી વધારે છે એટલે આપણે તેની અંદર હવે થોડુંક પાણી નાખી દઈશું. આપણે દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તેની અંદર આમ આપણે થોડુંક લીંબુ નાખી દઈશું. થોડી ખટાશ હોય એટલે થોડીક ખાવાની વધારે મજા આવે. અને આપણે દાળ વ્યવસ્થિત ઉકળી ગઈ છે અને મસ્ત બની ગઈ છે. આપણે આજે ઠેઠા ચૂલા ઉપર શેકશું, એટલે આપણે ચૂલો હળગાવી દીધો છે. ચૂલો હળગાવવાનું ચાલુ છે અને આપણે આ ઠેઠા શેકવા માટેની પેટી બનાવી છે. આપણે આવી રીતે જે તેલનો ડબ્બો હોય તેની અંદર નાના નાના હોલ પાડી અને તેની અંદર આપણે વાયર બાંધી દેવાના અને તે એની ઉપર જે આપણે ભડકાના ઠેઠા બનાવ્યા છે તે આપણે તેની ઉપર રાખી અને એને આપણે આ જે ચૂલો સળગાવી છે તેની ઉપર આપણે રાખી દેવાનું છે ઠેઠા શેકવા માટે. આપણે ચૂલો સળગીને તૈયાર થઈ ગયો છે. હવે તેની ઉપર આપણે કુકર મૂકી દઈશું. જે ઠેઠા બનાવવા માટે દેશી કુકર આપણે બનાવ્યું છે. હવે આની ઉપર આપણે ઠેઠા રાખી દઈશું. આપણે હવે ઠેઠા બની ગયા છે અને તેને આપણે કુકરની અંદર આવી રીતે વ્યવસ્થિત ગોઠવતું જવાનું છે.
એ ઠેઠા આવી રીતે વ્યવસ્થિત ગોઠવી નાખવાના. એ આખી જાળી જે બનાવેલી છે તેની અંદર આવી રીતે ગોઠવતું જવાનું છે. ગોઠવાઈ જાય પછી ત્યારબાદ આપણે તેને ઉપરથી થોડું ઢાંકી દેવાનું છે, જેથી અંદર જે ગરમ વરાળ હોય તે થોડી જમા થાય એટલે આપણે જે ઠેઠા અંદર ગોઠવેલા છે તે વ્યવસ્થિત સડી જાય. આપણે હવે ઠેઠા થોડા થોડા તૈયાર થઈ ગયા છે, એટલે આપણે હવે એને થોડા ફેરવી નાખવાના છે. આવી રીતે જો એક બાજુ સડી ગયા છે તો આવી રીતે આપણે એને ફેરવતું જવાનું છે. ગરમ ન લાગે એ ખાસ ધ્યાન રાખવાની. એવું હોય તો સીપિયાનો ઉપયોગ કરી લેવાનો, તૂટે નહીં એ રીતે. આવી રીતે આપણે ઠેઠાને ફેરવી નાખવાના. એક બાજુ સડી ગયા છે અને હવે બીજી બાજુ ચડાવવા માટે આપણે એને મૂકી દેવાના છે. હવે આપણે ઠેઠા ચેક કરશું સડી ગયા છે કે નહીં, અને આપણે જો સડી ગયા છે તો આપણે તેને બહાર કાઢી લેવા. આપણા ઠેઠા વ્યવસ્થિત સડી ગયા હોય એવું લાગે છે. હવે આપણે એને એક એક કરી અને બહાર કાઢી લેવાના છે. ગરમ ન લાગે એ ખાસ ધ્યાન રાખવાની છે, કારણ કે ગરમ બહુ અંદર વરાળ હોય છે, જેથી ગરમ વધારે લાગે. આ બે ઠેઠા થોડા કાચા રહી ગયા એટલે એને આપણે થોડીક વાર અંદર રહેવા દઈશું. દાળ બની ગઈ છે એટલે આપણે જુઓ દાળ શાકવા માટે આવી ગઈ છે.
એવું આ પેલું હળગત બરોબર એટલા માટે ચડી જાવ તરત જ એટલે.
દાળ ખૂબ જ મસ્ત બની છે, લુખી પણ પીવાની મજા આવે એવી દાળ બની છે આજે. તો આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો ચાલો બધા મિત્રો આપણે જમી લઈએ. આપણે ઠેઠા અને દાળ તૈયાર થઈ ગયા છે, તો આપણે ઠેઠાને આપણે ઘી સાથે પણ ખાઈ શકીએ. તો આપણે ઘી લઈ લીધું છે, આપણે ગોળ લઈ લીધો છે અને આપણે નાની ડુંગળી પણ સંભાળીને લઈ લીધી છે. તો આપણે ઠેઠો ખાવા માટે તૈયાર છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને અમારાથી જો કાંઈ ભૂલ થઈ હોય તો જરૂરથી કમેન્ટ કરતો, જેથી અમે સુધારી શકીએ.